તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અમદાવાદની અંદર જ્યારે રથયાત્રા કાઢવામાં આવી હતી ત્યારે એક ગજરાજ એમ કહેવાય છે કે ભડક્યો હતો અને રસ્તા પર દોડમ દોડ કરતા હતા અને એમ કહેવાય છે કે લોકો પણ દોડમ દોડ કરતા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ એમ કહેવાય છે કે આ જે સંત છે, એમ કહેવાય છે કે જે હાથીનો માલિક છે, એ ગજરાજને માર મારી રહ્યો છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે અમદાવાદની અંદર રથયાત્રાની અંદર એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ હોય છે દોસ્તો. અને એમ કહેવાય છે કે ડીજે, ફટાકડા અને સિક્યોરિટી એટલા હતા એની વાત જ ના પૂછો દોસ્તો. ત્યાર પછી અત્યારે હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં ગજરાટમાંથી માર મારવામાં આવી રહ્યો છે દોસ્તો. તમને ખબર જ હશે કે માણસ સમજે છે, મૂંગું જાનવર નથી સમજતું દોસ્તો. શું એને ભૂલ કરી છે એના માટે એને માર મારવામાં આવી રહ્યો છે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ હાથી તમે જોઈ શકો છો, આ હાથીને માર મારવામાં આવી રહ્યો. માણસ માણસથી ભૂલ થઈ જતી હોય તો જાનવરથી તો ભૂલ થઈ જ જવાની છે દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ ઈદ હાથી છે જે રથયાત્રાની અંદર દોડમ દોડ કરતો હતો, ઈદ હાથી છે. એ હાથીને રથયાત્રા પૂર્ણ થતા એમ કહેવાય છે કે હાથીમાંથી માર મારવામાં આવ્યો છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે બાય બાય.